ને ઉપરથી જાવ અવાજ આવતો છે હેલિકોપ્ટર.
तो ઉપર જાકે દેખો ઉધર
ઇધર આવ.
क्या कर लोगे?
ઓય ભાઈ.
તો જો તમે, ચાલો અત્યારે હોઈ ગયો છે.
તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું છું જામનગર અને જામનગર રેલવે સ્ટેશને છું ને એક મસ્તની ટ્રેન આપણે તો જોઈ નથી, પહેલી વખત જોઈ. આ આ હે કઈ હે
મેટ્રો.
આ કંઈક હે તો ખરી ટ્રેન જેવું જ ને. આ કંઈક રસ્તામાં ભાઈ આ ટ્રેનનું નામ શું છે? આ રસ્તામાં મળતા માણસોને આપણે
લેબરગિની.
આ લેમ્બોર્ગિનીની વાત સંભળાણી છે અમને.
અબે સાલે.
તો કંઈક આવું છે ભાઈ. અત્યારે અમે જામનગરના રેલવે સ્ટેશન છે ને, જામનગર કેમ આવ્યા એ લોકો એ તો હવે કંઈ કહી શકીએ નહીં, કેમ કે સવારે વ્લોગ બનાવવાનું જ ભૂલાઈ ગયું. જામનગર આવ્યા એ તો
સમજ રહ્યો સમજ રહ્યો
કે વ્લોગ બનાવીએ હે, એટલે હવે જવા ટાઈમ પર મેં કીધું હવે વ્લોગ ચાલુ કરીએ. તો આવી કંઈક આપણે આજની જર્ની આપણે ચાલુ કરવાની છે. આજે ટ્રેનમાં જામનગર ટુ કેશોદ કરવાના છે આપણે. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. ત્યાં સુધી આપણે મળીએ આગળ જઈને. હાલો ટ્રેન તો બતાવો. ટ્રેન હે એક બરોબર હો ભાઈ.
देखो बापू, Metro train.
પછી હવે ટ્રેન આવે ને પછી પાછો આપણે વિડીયો ચાલુ કરશું. ત્યાં સુધી અત્યારે ટ્રેનની રાહ જોઈએ છે. પોણા દસ વાગે ટ્રેન આવી જાય, હજી ટ્રેન આવી નથી. ને ઉપરથી જાવ અવાજ આવતો છે હેલિકોપ્ટર, જલ્દી હેલિકોપ્ટર.
देखा आपने लापरवाही का नतीजा है।
મિસઅન્ડરસ્ટેન્ડિંગ હો ગયા, મિસઅન્ડરસ્ટેન્ડિંગ.
હા તો ભાઈ વયું ગયો અત્યારે પ્લેન, ઓલું ફાઇટર જેટ હતું. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો. પોણા અગિયાર વાગે આપણી ટ્રેન આવી જાય, પછી આગળની કાર્યવાહી ચાલુ કરીએ. હા તો ભાઈ ટ્રેન તો આવવામાં હજી જાજી વાર છે. તમે કીધું બેઠા બેઠા મેં કીધું સિંગ ખાઈએ. ચકુ બાબુ બરોબર ને?
બરોબર બાપુ, બરોબર.
ચકુ બાપુ હે ભેગા ભેગા જાઓ. શૂટર તો આપણે ભેગા રાખવાના છો, એકલું નહીં નીકળવાનું કે શૂટર તો ભેગા રાખવાના. એટલે સિંગ ડારિયા બે ઉલારીએ અને ટ્રેનની વાટ જોઈએ. આવે પછી કંઈક મોજ મહેફિલ કરવાની આજે ટ્રેનમાં હો ભાઈ. આજે એમને એમ ટ્રેનમાં જવું નથી. આજે કે શું છે ને ધમ પસાડા બોલાવી નાખવા એવી આજે ટ્રેનમાં મજા લેવાની થાય છે. એટલે ટ્રેન આવે એટલી જ વાટ જોઈને બેઠા. અગિયાર પોણા અગિયારનું કીધું તો હજી આવી નથી. આવે એટલે તમને મળીએ. ઓકે ચાલો.
આવે આવીએ ટ્રેન એટલે અમે બે થોડીક મસ્તી મજાક ના કરશું. ગોધરા ખબર પડી જ જાય, ગોધરાવાળા હોય કે ગમે એ હોય, થોડીક મસ્તી કરશું અમે.
એ તો તમને જો કે વ્લોગમાં આ ગોધરાવાળા માટે બ્રેક કરી નાખ્યા.
પ્રેન્ક કરવો છે આ તમને પ્રેન્કનો વિડીયો પણ આવી જશે, તો પછી આપણી ચેનલનો જ વિડીયો આવી જાય, એટલે તમે બન્યા રહેજો વિડીયોમાં,
આપણી ચેનલમાં જ આવી જાય બ્રેકનો વિડીયો. હે વિડીયોમાં બન્યા રહ્યો, વિડીયોમાં બન્યા રહ્યો ભાઈ.
ક્યાંય જતા નહીં, હલીને હલતા નહીં.
હાલતા નહીં હો, હાલતા નહીં.
ખાવાની નાસ્ નાસ્તો પાણી હોય ને એ બધી રાખી રાખજો ને યુટ્યુબમાં આરામથી બેઠા બેઠા ઘરે જોજો.
આવી ઉભા રહ્યો. હા મજા આવે, મજા આવશે.
વિડીયો તમને મજા આવશે, તમને એક નંબર તમને મજા આવશે વિડીયો જોવાની.
બાપુ જરાક જોરથી બોલો.
ખાવાય છે ટૂંકા પટુકા કરે છે, પણ હવે
લટુકા પટુકા
હાલે રાખે. હવે રેલવે સ્ટેશન છે જામનગરનું, તો અમે બે તો હવે બેઠા છીએ, ટ્રેનની વાટ જોઈએ છીએ.
સિંગ ખોલીએ અત્યારે, બીજું કઈ નથી કરતા.
સિંગ ખાઈએ, સિંગ લાવો બાપુ, સિંગ લાવો, સિંગ લાવો બાપુ. ફેમિલીથી અવાજ આવે છે
પાછળથી બેકગ્રાઉન્ડ ન્યૂઝ આવતો હોય છે, પણ અમે તો બેરા.
તમને? તમને તો સંભળાવશે નહીં, પણ અમને સંભળાઈ ગયા. જો
તો ફાઇનલી ટ્રેન તો આવી ગઈ. હવે ચડવાનું ચાલુ કરીએ, જરાક રોકાઈને પછી ચાલુ કરીએ. જો અત્યારે આવી ટ્રેન, રોકાય એટલે પછી ચાલુ કરીએ, બરાબર ને? આગળની કાર્યવાહી.
આગળની કાર્યવાહી ચાલુ.
હા, આ રોકાવા દ્યો ખાલી એટલે.
વિડીયોમાં તમે આગળ જોયું હોય છે, જેમ અમે મોજ મસ્તી કરતાં કરતાં એમ કહેતા હતા કે આજે તો ટ્રેનમાં આમ કરી નાખશું ને તેમ કરી નાખશું ને ફલાણું કરશું ને પ્રેન્ક કરશું ને તે કરશું ને, મારી હાલત ટાઈટ થઈ ગઈ માણસોને જોઈને. એટલી બધી ટ્રાફિક તો જોશે કેટલી બધી, અને આમાં હું દબાઈને એક બાજુ બાથરૂમના ખૂણે જઈને ઊભો છું. જો તમે જોઈ શકો છો, મારી લાઈફનો પહેલો એવો એક્સપિરિયન્સ છે કે એટલી બધી ટ્રાફિકમાં હું ઊભો છું ને ઘીચા ઘીચ એકદમ ટ્રાફિકમાં ને બાથરૂમ પાસે ઊભો છું ને એક બાજુ કહેવાય બાથરૂમમાંથી વાસે આવે છે, તોય પણ કોમ્પ્રોમાઇઝ કરીને જરા જરા આમ તેમ કરીને ઊભા છે અત્યારે. તો તમે લોકો એ વિચારતા હશો કે હમણાં તો આ ઊભો હતો ને હમણાં કેમ જગ્યા મળી ગયા ને, તો ભાઈ કાંઈક એવું હતું ભાઈ, બે જણા આરામથી હમાઈ જઈને એટલી જગ્યા ખાલી હતી, બે હાંડિયા જેવા જાવ આરામથી ઉતા હતા ને પછી ઊભા ઊભા કર્યા, બાટલો ફાટ્યો એટલે મગજનો ઊભો ઊભો થા ભાઈ, ઊભો થા, હાલ હાલ, એટલે એનો ઊભા કર્યા ને પછી જો
એસે કર દો, એસે કર દો, એસે. ભાઈ મારી માટે ઊભા થયા હે, સ્પેશિયલ ઊભા કર્યા હે ભાઈને. ટ્રેનમાં અત્યારે ધડબડાટી થઈ ગઈ છે મોટે પાયે, ફૂલ માહોલ બંધાણો છે અહીંયા.
ફૂલ ફૂલ માહોલ બંધાણો છે.
શું કહેવા માંગશો ચકુ બાપુ તમે? હા, હવે પછી કરું હમણાં.
એમાં એવું છે કે હવે તો ફાળવા ફાળવાના થાય છે.
હા, કંઈક આવું માહોલ ગરમ થયો છે એ વિશે તમે શું? હા હા કાકા, તમે તારે ચિંતા કરો માં, બાથરૂમ જઈ આવો,
તમારી તમારી સીટ અડે તો એને અહીંયા તલવારોથી ભણી નાખો.
જોગિંગ કરી આવો તમે તારે.
ઊંઘમાં આવે છે, ઊંઘ ચારની સીટમાં
હે તો ભાઈ અત્યારે ભૂખ લાગી છે ને રાજકોટ પહોંચી ગયા ફૂલ ટ્રાફિકમાં. અત્યારે કેક જામનગરથી લીધા હતા એ અત્યારે ખોઈલા છે ચકુ બાપુ.
ચારની સીટમાં.
એક બતાવો બાપુ.
અરે હાથમાંથી સારું સારું, હાલ્યો હાલ્યો, ખાઓ.
વાહ બાપુ, બાપુ એકમાં કઈ નાખે
વાહ વાહ, એકમાં હજી તો આખું પૂરું કરવાનું, શાંતિ રાખો, ધીમે ધીમે ખાય. બરોબર આવે ને કાકા? તો વાંધો નહીં.
જાલો કેક ખાઈ રહ્યા, ભૂખો ગયો.
હમણાં અહીંયા ટ્રેનમાં ધડબડાટી બોલી કીધી, આમ ટ્રાફિક હે, કેમ ટ્રાફિક હતી ચકુ બાપુ?
આમ રાખે.
અડધા આમ ને અડધા આમ થઈ ગયા હતા.
અમે વિચાર્યું, મેં કીધું હવે જવા દે તમે, પછી બાલ બચ્ચા વાળા હોય.
હમ બાકી જોકુ બાપુ તો બધીને એક એક સાથે ઉપાડીને ફેંકી દે, બહુ તાકાત વાળા છે.
જાઓ
બિસ્કિટ ખાઓ, તાકાત લ્યો, બિસ્કિટ ખાઓ.
અડધું કેક ચાલો, અડધું કેક પૂરું કરી ગયું હે.
હાલે હાલે હાલે, ખાઈ ગયા. આવું બધી એ અત્યારે રાજકોટ પહોંચી ગયા. પછી આગળ હું હું નવીન નવીન થાય. હવે તો ટ્રાફિક નથી, ટ્રાફિકમાં વિડીયો ઉતારવાનું મન નતું થતું, એવા ખેલાડા થતા હતા અહીંયા. એલા ઘડીક થઈને કોક ને કોક જાગતું. હા, એલા ફૂલ કોમેડી હતી.
तुम क्या कर लोगे?
तो ए भाई उतर चल,
जा रहा है ना,
तेरे को हटने का है नहीं हटने का है?
जा रहा है ना, पहले इधर हटाओगे तब ना कहाँ बैठेगा, छत पे बैठेगा तू।
अरे भाई हटाना तो हटाना.
તો જો તમે, ચાલો અત્યારે હોઈ ગયો છે ને જુનાગઢ આવી ગયો છે. જોઈ લ્યો, ચાલો બેફામ હું તો. આ લોકો પણ જો બધા ઢેરી થઈ ગયા છે. જો ચાલો.
તો પેલું પહોંચ્યા છે અત્યારે જુનાગઢ, અને અહીંયા જો માણસો બધી કેમ હુતા છે, આમથી આમ થઈને હુતા છે. હું એ રસ્તામાં આમ જ હૂતો હતો, એ તો જરાક શું કહેવાય ઉતાર્યો નહીં હોય આપણે કોઈ. ચકુ બાપુ હુતા હતા, ઉતાર્યો તો હું તો એ એ ઉતાર્યો તો તે.
બાપુ ઉતારવું તો પડે જ ને, વ્લોગમાં લેવું તો પડે જ.
અરે તો તો મૂકવો પડશે તમે. હા તો તમે
એ બધી આપણું રહસ્ય છે.
તમે લોકોએ જોઈ લીધું હશે તો તો એ પણ
એસી વાળા ડબ્બામાં જવાની ઈચ્છા થાય છે ને,
આ કંઈક આમાં અહીંયા કંઈક બંધ કરે છે.
બંધ કરીશ
અને હવે શું કહેવાય, હવે ધીમે ધીમે કેશોદ આવવા માંડ્યું ને ભાઈ ટ્રાફિક બહુ જ હતી અત્યારે.
એટલે ખોવાઈ જાય.
જરા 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 ટ્રાફિક તો છે જ, તો એ હાલે રાખે. લાઈફનો પેલો એવો એક્સપિરિયન્સ એવો હતો કે જેમાં મેં એટલી બધી ટ્રાફિક જોઈ. હું કે ચકુડી
બહુ લોધરાઈ ગયા સફર, બહુ બહુ બહુ
સફર હેરાન કરી દીધા અમને બીના. આમ જો ને અમારી બીની હાલત આ બધી આજે જાકીટ બાકીટ ને બધી થોડું ધાણી કે બધી થઈ ગયું. તો અત્યારે શું કહેવાય, જરાક હિંમત રાખીને ઘેરે પોગી જાય, પછી આરામથી મસ્તનો આરામ કરશું, બરાબર ને?
બરાબર બાપુ. હવે
તારે તો હજી કેસો દોવાનો, મારે છે ને માંગરોળ હજી પાછું.
અમરેલી જવાનું હે ભાઈ સવારના પોરમાં, અહીંયા આખો દિવસ થશે.
ચાલો તો હજી જરાક હવે ધીમી પડી, પછી ક્યાંક રોકા હે ને પછી ઉતરીને પાછા તમને કેશોદ રેલવે સ્ટેશને મળીએ પાછા.
હવે તો કેશોદ.
ખોલતો ચકુડી તો જો ખુલ્લા.
ઓ બાપા,
શું છે
ઠંડી તો જો બરાબર. હા બા, આપણા જેવા ડોહલો મરી જાય.
બાપા, ઠંડી કેવી છે બાપા, સાચું બોલજો. તો પછી હારા હારા ટેટી ટાઈટ થઈ જાય એવી ઠંડી છે ભાઈ આમાં. હા ચકુડી
આમાં ડોહાને તો હાર્ટ એટેક જ આવી જાય ડાયરેક્ટ, હુમલાની અસર.
ઉમલાની અસર. હાલો તો હાલો હાલો બધો કરતા એલા ભાઈ.
તો ભાઈ ફાઇનલી અમે લોકો ઉતરી ગયા છે. બાપુ હાલ હાલત જો કેવા કેવા બે ત્રણ ચાર થેલા લઈને નીકળી ગયા છે.
આમ જો અમારી હાલત જોઈ લો અમારી.
ને એક બાજુ ટ્રેન અહીંયા ઊભી છે ને ટ્રેન વાળા હવે દગો કરી નાખ્યો આપણી માટે. બાપુ સ્કીમ કરી નાખ્યો કેમ કે અમને આ રેલવે સ્ટેશને ન ઉતાર્યા ને અમને પેટ્રોલ પંપે ઉતાર્યા.
બહુ મોટો, બહુ મોટી સ્કીમ ને દગો બધું કરી નાખ્યો. એટલે એક બે કિલોમીટર જેટલું આવે.
ક્યાં ને ક્યાં એલા દેખ આ જાવ તો ખરી. એટલે એ જાજુ આગું ઉતારી દીધું. હવે હાલીને હવે રેલવે સ્ટેશને પૂગશું. તો ભાઈ હવે હવે તો થાકી ગયા હો. હવે તો હવે તો વિડીયો હવે હવે આગળ આપણેથી જો હવે બાબુ વિડીયો આપણેથી આગળ હલા હે
નહીં
પાવો પૂરો થઈ જાય. ચાલો તો ભાઈ અહીં સુધી રાખો આજનો આ વ્લોગ વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.
શેર સબસ્ક્રાઈબ કરો. ટાઈટ બહુ લાગે છે.
ટાઈટે લાગે છે એટલે તો આવા જો જા શું કહેવાય જાલીમ જેવા બેગું લઈને નીકળ્યા છે. ચાલો તો મળીએ બીજા વ્લોગમાં.
મળે.
ટાટા કરી દો. ટાટા. ચાલો.